BHAVNAGAR local crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમીને આધારે આડોડિયાવાસની પાંચ મહિલા અને એક પુરુષને સાડત્રીસ હજાર ચારસો પચાસના મુદ્દામાલ સાથે ચારસો નેવું બોટલ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ સાથે ઝડપી લીધી. ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફ માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન એલસીબીને બાતમી મળી હતી કે અગાઉ દારૂના કેસમાં પકડાયેલ આડોડિયા મહિલાઓ અને એક પુરુષ તેના ભોગટવાળા ઠેલામાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય દારૂ લઈને ઊભા છે, જેને આધારે એલસીબી પોલીસ દ્વારા ચિત્રા ઓમ પાર્ટી પ્લોટ પાસે જાહેર રોડ ઉપર રેડ કરવામાં આવી હતી. રેડમાં આડોડિયાવાસમાં રહેતી જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ, પ્રીતિબેન અર્જુભાઈ રાઠોડ, કાજલબેન કાર્તિકભાઈ પરમાર, અંજનાબેન પંકજભાઈ રાઠોડ, નીમાબેન રાકેશભાઈ રાઠોડ તથા શરદ હરેશ પરમાર, જેને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની company seal pack for sale in Maharashtra only લખેલ પ્લાસ્ટિકની સીલ પેક ચારસો ને નેવું બોટલ જેની સાડત્રીસ હજાર ચારસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. એલસીબી પોલીસ દ્વારા તમામ આરોપીઓ અને મુદ્દામાલને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપીને પ્રોહિબિશનના અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નથી. બાકડા એ ન લેતો, પછી વ્યવસ્થિત ખરાબ લાગશે.
ક્રીમ નથી બતાવવાની હો.
ન બોલો ને.
કહેવાય ને એલસીબી વાળા કામગીરી સારી કરી છે.
એકલા.
વ્યવસ્થિત લાગે કે નહીં?
ડેકોરેશન કરી.